આજે દિવસ દરમિયાન વ્યસ્ત રહેશો. ધાર્મિક આસ્થા વધશે. ધાર્મિક આયોજનોમાં ભાગ લેશો અને ધન ખર્ચ પણ કરશો. આજે સ્વાસ્થ્ય પ્રત્યે લાપરવાહી ના કરો. સામાન્ય પરેશાનીમાં પણ ડોક્ટરોની સલાહ લો. આજે ભાગ્ય 68% તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ ખવડાવો. દાંપત્ય જીવન માટે આજે દિવસ સુખમય રહેશે. બાળકોના શિક્ષણ સાથે જોડાયેલી કોઈ સૂચના મળી શકે છે. સાંજના સમયે તણાવ રહેશે. પરિવારના સભ્ય તરફથી કોઈ પરેશાનીવાળા સમાચાર મળી શકે છે. કોઈ યોજનામાં રોકાણ ટાળો. આજે ભાગ્ય 61% તમારા પક્ષમાં રહેશે. પ્રત્યક્ષ દેવતા ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપો. આજે દિવસ પરાક્રમમાં વૃદ્ધિના સંકેત આપી રહ્યો છે. વેપારમાં મોટો લાભ મળવાથી ખુશ રહેશો. વધારે લાભ મળવાને કારણે કોઈને એવી વાત ના કહો જેનાથી ભવિષ્યમાં પરેશાની થાય. યાત્રા દરમિયાન સાવધાન રહો. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને વસ્ત્ર અને ભોજન દાન કરો. આજે દિવસ મિશ્ર રહેશે. કોઈ કાયદાકીય મામલે નિર્ણય અમુક સમય સુધી ટળી શકે છે. કાર્યક્ષેત્રે કેટલીક પરેશાનીઓ રહી શકે છે. હિત શત્રુઓ તમારા કામમાં અડચણો ઊભી કરવાના પ્રયાસ કરશે. આજે ભાગ્ય 94% તમારા પક્ષમાં રહેશે. પહેલી રોટલી ગાય માતાને ખવડાવો. આજે કોઈ લાંબા સમયથી અટકેલું હોય તો પરિવારના વરિષ્ઠ સભ્યની મદદથી તેને પૂર્ણ કરવામાં સફળ રહેશો. રોજગારની દિશામાં પ્રયાસ કરતા જાતકોને સારા અવસર મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આજે ભાગ્ય 71% તમારા પક્ષમાં રહેશે. ચોખાનું દાન કરો. આજે દિવસ ઉત્સાહમાં પસાર થશે. વ્યવસાયમાં એક પછી એક નવી શોધ કરવામાં વ્યસ્ત રહેશો. મોસમી બીમારીઓ પ્રભાવિત કરી શકે છે. સાંજના સમયે થાક, માથાનો દુખાવો જેવી પરેશાની રહી શકે છે. આજે ભાગ્ય 62% તમારા પક્ષમાં રહેશે. તુલસી માતાને નિયમિત જળ અર્પણ કરો અને દીપ પ્રગટાવો. આજે તમારા પુરુષાર્થ અને પરાક્રમમાં વૃદ્ધિ થશે. આર્થિક સ્થિતિને મજબૂત બનાવવાના પ્રયાસમાં નિશ્ચિત રૂપે ઉત્તમ લાભ મળશે. નોકરીમાં વિવાદ ટાળો. વાણી પર નિયંત્રણ રાખો. અવિવાહિત જાતકોના લગ્ન નક્કી થઈ શકે છે. આજે ભાગ્ય 74% તમારા પક્ષમાં રહેશે. સફેદ રેશમી વસ્ત્રોનું દાન કરો. આજે દિવસ ખાસ રહેશે. જૂના વિવાદોથી છુટકારો મળશે. નોકરીમાં સહકર્મીઓ સાથે ચાલી રહેલા તણાવ દૂર થશે. ખર્ચ પર નિયંત્રણ રાખો, નહીં તો આર્થિક સ્થિતિ પર અસર થઈ શકે છે. આજે ભાગ્ય 79% તમારા પક્ષમાં રહેશે. સંકટનાશક ગણેશ સ્તોત્રનો પાઠ કરો.
આજે વ્યવસાયમાં કેટલાક ગુપ્ત અને ઈર્ષાળુ સહકર્મીઓથી સાવધાન રહો. નોકરીમાં અધિકારીઓ દ્વારા પરેશાની રહી શકે છે. કોઈ મહિલા મિત્રને ઉધાર પૈસા આપશો તો નાણાં ફસાઈ શકે છે. આજે ભાગ્ય 94% તમારા પક્ષમાં રહેશે. પ્રાતઃકાળ ભગવાન સૂર્યનારાયણને તાંબાના લોટાથી અર્ઘ્ય અર્પણ કરો. આજે દિવસ ફળદાયી રહેશે. એક પછી એક સારા સમાચાર મળવાથી પ્રસન્નતા રહેશે. પરિવારના સભ્યો સાથે બહાર ફરવા જવાની યોજના બનાવી શકો છો. સાંજનો સમય માતા પિતાની સેવામાં પસાર કરો. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરો. આજે દિવસ શુભ પરિણામ લઈને આવશે. રાજનીતિની દિશામાં પ્રયાસ કરી રહેલા જાતકોને કેટલાક શુભ અવસર મળશે. કોઈ મિત્ર સાથે મુલાકાત થવાની સંભાવના છે. નજીક અથવા દૂરની યાત્રા ફાયદાકારક રહેશે. આજે ભાગ્ય 91% તમારા પક્ષમાં રહેશે. ગાયોને ગોળ ખવડાવો. આજે દિવસ જૂના વિવાદો અને પરેશાનીઓમાંથી મુક્તિનો છે. અગાઉ ઉધાર આપેલા નાણાં પરત મળી શકે છે. વિદ્યાર્થીઓને આર્થિક તંગી રહી શકે છે. નોકરિયાત વર્ગ કોઈ નવું કામ કરશે તો ભાગ્યનો સાથ મળશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો.